રખડતા ઢોરની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સામાન્ય રીતે રખડતા ઢોર માર્કેટ અને જાહેર રસ્તાઓમાં અડીંગો જમાવીને બેઠા હોય છે, જાહેર રસ્તાઓમાં લડાઈ કરતા હોય છે, પરંતુ દેવભૂમિ દ્વારકામાં રખડતા ઢોરે નવરાત્રીની ઉજવણીમાં જ વિઘ્ન ઊભું કર્યું. મંદિર નજીક હોળી ચોક પાસે ગરબા પંડાલમાં રાત્રે આરતી થઈ રહી હતી, જેમાં મોટી સંખ્યામાં ગુગળી બ્રાહ્મણ સમાજના ભૂદેવો સહિત લોકો ઉપસ્થિત હતા. આરતી કરતા લોકો માતાજીની આરાધનામાં લીન હતા. તેવામાં અચાનક પાછળથી રખડતો રખડતો આખલો આવી પહોંચ્યો અને લોકોના ટોળામાં ઘૂસવા લાગ્યો. ભયના માર્યા લોકો આમ તેમ ભાગવા લાગ્યા. સદનસીબે આ ઘટનામાં કોઈ વ્યક્તિની જાનહાનિ નથી થઈ, પરંતુ સવાલ એ છે કે રખડતા ઢોરની સમસ્યામાંથી જનતાને મુક્તિ ક્યારે મળશે? અને આ જ મુદ્દે સંવાદદાતા અશોક ફોન લાઈન પર છે. અશોક, એક તરફ રખડતા ઢોરનો ત્રાસ સતત વધી રહ્યો છે, જાહેર માર્ગ પર અડીંગો જમાવીને બેસતા હોય છે, પરંતુ આ વખતે નવરાત્રીની આરતીમાં જ આખલો ઘૂસી આવ્યો હતો. અત્યારે શું જાણકારી તેને લઈને?
જે વાત કરવામાં આવે તો યાત્રાધામ દ્વારકામાં રખડતી રંજાડનો યક્ષ પ્રશ્ન છે, કારણ કે અહીં સ્થાનિક લોકો જ નહીં પરંતુ દેશ વિદેશમાંથી લાખો કૃષ્ણ ભક્તો દ્વારકા પધારે છે. ત્યારે સૌથી મોટો જો એમને કોઈ ભયનો માહોલ હોય તો આ રખડતા ઢોર છે. ગઈકાલે જ હોળી ચોકમાં જે પૌરાણિક ગરબી છે ત્યાં આરતીના સમયે જ્યારે સૌથી વધારે પબ્લિક હોય છે, એ પબ્લિકની અંદર એક રખડતો આખલો ઘૂસી આવ્યો હતો અને અફરાતફરીનો માહોલ હતો. ત્યારે સવાલ એ થાય છે કે કેટલ પોલિસી અમલમાં હોવા છતાંય દ્વારકા પાલિકા કે તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં કેમ? કેમ કે ભૂતકાળની અંદર પણ ભયાનક બનાવો બન્યા છે, જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે, અનેક સીસીટીવી વાયરલ થયા છે, છતાંય તંત્રની ઊંઘ ઉડતી કેમ નથી? જી વૈભવી.
બિલકુલ, આભાર અશોક તમામ જાણકારી માટે. તો રખડતા ઢોરની સમસ્યાથી લોકો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નવરાત્રીની આરતી ચાલી રહી હતી અને તે દરમિયાન જ આખલો ત્યાં આવી બેસતા લોકોમાં પણ ડરનો માહોલ ઉભો થયો. નવરાત્રીની ઉજવણીમાં જ વિઘ્ન ઊભું કર્યું. મંદિર નજીક હોળી ચોક પાસે ગરબા પંડાલમાં રાત્રિના સમયગાળામાં આરતી થઈ રહી હતી અને જેમાં મોટી સંખ્યામાં લોકો પણ હાજર હતા. આરતી કરતા લોકો માતાજીની આરાધનામાં લીન હતા અને તેવામાં અચાનક જ પાછળથી રખડતો રખડતો આખલો આવી પહોંચે છે અને લોકોના ટોળામાં ઘૂસવા લાગે છે. લોકો ભયના મારે આમ તેમ ભાગવા પણ લાગ્યા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ સવાલ એ કે રખડતા ઢોરની એ સમસ્યા એ કોઈ નવી વાત નથી. દ્વારકામાં કેટલી વખત એવા બનાવો સામે આવી ચૂક્યા છે કે જ્યાં રખડતા ઢોરના કારણે કેટલાય લોકો ઇજાગ્રસ્ત થયા છે, કેટલાય લોકોના મોત નિપજ્યા છે અને છતાંય તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. એક તરફ નવરાત્રીની ઉજવણી ચાલી રહી હતી, આરતી ચાલી રહી હતી અને તેની વચ્ચે આખલો આવી પેસે છે. આ તેના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો છે. સૌથી મોટો પ્રશ્ન એ કે રખડતા પશુ પકડવાની જે કામગીરી હોય છે એ માત્ર થોડા દિવસ પૂરતી સીમિત રહી જાય છે, માત્ર કાગળ પૂરતી સીમિત રહી જાય છે અને સામાન્ય લોકોને આખરે તેનો ભોગ બનવાનો વારો આવે છે. જાહેર રસ્તાઓમાં પણ આ ઢોર અડીંગો જમાવીને બેઠા હોય છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા તો સર્જાતી હોય, જેના કારણે કેટલાય અકસ્માતો તક થતા હોય છે અને કેટલાય લોકો ઇજાગ્રસ્ત થતા હોય છે. દેવભૂમિ દ્વારકામાં ફરી એક વખત રખડતી રંજાડ કે જેણે નવરાત્રીની ઉજવણીમાં વિઘ્ન ઊભું કર્યું છે. મંદિર નજીક હોળી ચોક પાસે ગરબા પંડાલમાં આરતી થઈ રહી હતી ને તે સમયે આખલો ઘૂસી આવ્યો છે. અને આ જ મુદ્દે ફોનલાઈન પર કિશનભાઈ વાળા આપણી સાથે જોડાયા છે, જે શહેર ભાજપ પ્રમુખ પણ છે. કિશનભાઈ, સૌથી પહેલા તો સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. કિશનભાઈ, સૌથી પહેલો પ્રશ્ન એ કે દ્વારકામાં રખડતા ઢોરની સમસ્યા એ કોઈ નવી નથી. આ પહેલા પણ અનેક વખત અકસ્માતો થઈ ચૂક્યા છે અને આ પહેલા પણ અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. આરતી થઈ રહી હતી અને એ સમયગાળા દરમિયાન પણ આખલો ઘૂસી આવે છે. લોકોની સુરક્ષાનું શું? કોઈની જાન જાય, કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે તેની રાહ જોવાઈ રહી છે. તો ફરી એક વખત તેમની સાથે સંપર્ક કરીશું, પરંતુ અત્યારે રખડતા ઢોરની આ સમસ્યા અને ફરી એક વખત નવરાત્રીના એ સમયગાળા દરમિયાન લોકોમાં પણ ડરનો માહોલ ઉભો થયો, કારણ કે આરતીનો એ સમયગાળો અને એ દરમિયાન જ એક આખલો ત્યાં આવી પહોંચે છે, જેથી લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે. રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે સતત વધી રહ્યો છે, પરંતુ કામગીરી ફક્ત નામ પૂરતી જ થાય છે અને કાગળ પર રહી જાય છે. એક સીમિત કામગીરી હોવાથી લોકોમાં સતત એ ભયનો માહોલ પણ રહેતો હોય છે. સામાન્ય રીતે રસ્તા ઉપર પણ રખડતા ઢોરનો આતંક જોવા મળતો હોય છે, જેના કારણે કેટલાય અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, કેટલાય લોકો ઇજાગ્રસ્ત થતા હોય છે, કેટલાય લોકો છે કે જેમને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. એટલું જ નથી, આ એવું નથી કે પહેલી વખત આવી કોઈ ઘટના બનતી હોય, પરંતુ આ પહેલા પણ રખડતા ઢોરનો ત્રાસ સતત સામે આવ્યો છે. આ મુદ્દે કેટલી વાર રજૂઆતો કરવામાં આવી છે? Welcome back. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અત્યારે પત્રકાર પરિષદ સંબોધી રહ્યા છે. સીધા જોડાઈએ ત્યાં.
આપણા જે લોકોનો પસીનો પણ હોય, આપણા જમીનની સુગંધ હોય, એ પણ સ્વદેશી તરીકે જ એને ગણવી જોઈએ. દરેક દુકાનદારે પોતાના દુકાન ઉપર બહાર બોર્ડ લગાવવું જોઈએ કે ગર્વ સે કહો હમ સ્વદેશી હૈ, એ સ્વદેશી હૈ. વડાપ્રધાનશ્રીના આહવાન પછી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ દેશભરના ભાજપના કાર્યકર્તાઓને પણ એક મોટા અભિયાનની જવાબદારી એમણે પણ સોંપી છે.
દેશવાસીઓને સ્વદેશી અભ્યાસ સાથે જોડીને, એના અભિયાન સાથે જોડીને આ આંદોલનને જન આંદોલન બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જન જનને જોડીને સ્વદેશી અભિયાન અને જન આંદોલન બનાવવાનું કામ પણ આમાં ચાલી રહ્યું છે. 90 દિવસ આ અભિયાન સતત ચલાવવાનું છે. વર્ષ 2019માં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશવાસીઓને લોકલ ફોર વોકલનો મંત્ર આપ્યો હતો. વોકલ ફોર લોકલના કારણે ખાદીના વેચાણમાં પણ ખૂબ મોટો વધારો થયો હતો. 2014 પહેલાં દેશભરમાં જે મોબાઈલ કંપની હતી અને ત્યાર પછી મેક ઇન ઇન્ડિયાના વડાપ્રધાનશ્રીના આહ્વાન પછી દેશમાં 300 ફેક્ટરીઓ છે અને 99.2% મોબાઈલ આખા દુનિયામાં હવે મેક ઇન ઇન્ડિયાના એ થઈ રહ્યા છે. યુપીએના સમયમાં 1500 કરોડ રૂપિયાના મોબાઈલ એક્સપોર્ટ થતા હતા, તેની સામે આજે 2 લાખ કરોડ રૂપિયાના મોબાઈલ એ એક્સપોર્ટ થઈ રહ્યા છે. યુપીએના સમયમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે 2.5 લાખ કરોડ રૂપિયા વાપરવામાં આવતા હતા. આજે 12 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કરવામાં આવી રહ્યો છે. દેશમાં આજે એરપોર્ટની સંખ્યા વધી છે, તેમજ રેલવેનું વિસ્તૃતીકરણ થયું છે. આજે નવી પેઢી કહી રહી છે કે આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે. વિશ્વના દેશો પણ આજે માની રહ્યા છે કે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતમાં આજે ઘણા સેક્ટરોમાં એ રિફોર્મ થઈ રહ્યું છે. રિફોર્મ ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લેવલે નહીં, પરંતુ વહીવટી દ્રષ્ટિએ પણ કેન્દ્ર સરકારમાં હશે કે રાજ્ય સરકારના ઘણા બધા નિર્ણયોમાં એ આપણને રિફોર્મ જોવા પણ મળી રહ્યું છે. જે રેલવેની જ વાત કરીએ તો જે દુઃખદ પ્રવાસ આપણને રેલવેનો કરવો પડતો હતો, આજે પ્રવાસ સુખદ થઈ ગયો છે. લોકો પ્લેનમાં જવાને બદલે પણ રેલવેમાં જવાનું પસંદ કરે છે. એવી સ્વચ્છ, સ્પીડી, સરસ ટ્રેન એ આપણને હવે એના કોચ આપણને મળી રહ્યા છે. અને વંદે ભારત પછી આવતીકાલે પહેલી અમૃત ભારત એ પ્રકારની ટ્રેન, નવી ટ્રેન પહેલી કાલે સુરત ઉધનાથી એ ભુવનેશ્વર બ્રહ્મપુર સુધી એ જવાની છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એને લીલી ઝંડી બતાવવાના છે. મુદ્રા યોજનામાં પણ અત્યાર સુધીમાં 32 લાખ કરોડ રૂપિયા એ મંજૂર કરવામાં આવ્યા છે. તેમજ 55 કરોડ લોકોને રોજગારી મળી છે. પીએમ નિધિ યોજનાના 1 કરોડ 15 લાખ લોકોને એમાં પણ લાભ મળ્યો છે. દેશનો ડિફેન્સ એક્સપોર્ટ રૂપિયા 23,622 કરોડની રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યું છે. તેમાં ડિફેન્સ પબ્લિક સેક્ટર યુનિટ અને એ 42.85ની નોંધપાત્ર વૃદ્ધિ સાથે છે, એટલે 42%, 42.85%નો વધારો થયો છે.
રૂપિયા 8,389 કરોડનું યોગદાન એ પણ એમાં મળ્યું છે. જ્યારે ખાનગી ક્ષેત્ર દ્વારા પણ રૂપિયા 15,233 કરોડની નિકાસ કરાઈ રહી છે. સ્વદેશીનો મતલબ આપણે કોઈ પણ વસ્તુઓનો બહિષ્કાર નથી કરતા, પરંતુ હેતુ એ છે કે ભારતમાં બનેલી વસ્તુઓનો એ આપણે ઉપયોગ કરવો જોઈએ. આપણા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને સ્વદેશી સ્ટીકરો લગાવશે અને લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે સંકલ્પ પણ લેવડાવશે. સોશિયલ મીડિયા દ્વારા સેલિબ્રિટી સ્વદેશી રીલ્સ પણ બનાવશે. સ્વદેશી પર વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ અને નિબંધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે. સુરતમાં હમણાં ટેક્સટાઇલ માર્કેટના કોલેજોની વિવિધ મહિલા કોન્ફરન્સ, યુવા કોન્ફરન્સ, વ્યવસાય કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવશે. સ્વદેશી હસ્તકલા અને કલા પર પ્રદર્શન પણ યોજવામાં આવશે. 1000થી વધારે સ્વદેશી મેળા, 90 દિવસમાં 20,000થી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કરવામાં આવશે. 500થી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ રથ અને પદયાત્રાનું આયોજન પણ કરવામાં આવશે. સ્વદેશી સામાન ખરીદવાની પ્રતિજ્ઞાનો કાર્યક્રમ તથા સ્વદેશી વસ્તુઓ વેચનાર દુકાનદારોને પ્રમાણપત્ર આપવાનો પણ કાર્યક્રમ કરવામાં આવશે. સુરતમાં ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ દ્વારા 240 માર્કેટમાં એક જગ્યા પર 1000 વેપારીઓ ભેગા થયા અને બાકીના 4000 લોકો પોતાના ત્યાંથી વર્ચ્યુઅલ જોડાયા અને એક જ દિવસે એમણે સ્વદેશી ઘડિયાળ પોતે વાપરવાનું શરૂ કર્યું અને એમણે પોતાના હાથનો ફોટો પાડીને એ પણ એમણે સોશિયલ મીડિયામાં એમણે વર્ચ્યુઅલમાં વિડીયોમાં મૂક્યો. તો આ રીતે સ્વદેશી તરફ જવા માટેનો જે પ્રયત્ન એ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઘરે ઘરે અને દુકાને દુકાને જે સ્ટીકર લગાવવાનો કાર્યક્રમ છે એ પણ કરી રહ્યા છે. આત્મનિર્ભર બનવા માટે લોકલ ફોર વોકલ એ સારામાં સારો રસ્તો છે અને મહાત્મા ગાંધીજી પણ આપણને સ્વદેશીની વાત કરતા હતા, ત્યારે કારણો જુદા હતા, પરંતુ આજે પણ કોઈ દેશ આપણને નમાવી ન જાય, કોઈ આપણા પર દબાણ ઊભું ન કરી શકે અને એના માટે જો આપણે મજબૂત રહેવું હશે તો આપણે સ્વદેશી તરફ જવું જોઈએ, જવું પડશે અને તો જ વિકસિત ભારતની કલ્પનાને પણ સાકાર કરાશે અને કોઈની સામે આપણે નમવું નહીં પડે. અને એટલા જ માટે પત્રકાર મિત્રો, આપ સૌના માધ્યમથી હું ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરું છું કે સ્વદેશીનો આગ્રહ રાખો. ફક્ત દીવડા લઈને સ્વદેશી આપણે અપનાવ્યું છે એવો સંતોષ માનતા નહીં, પરંતુ તમારા ઘરની જો તમે લિસ્ટ બનાવશો કે તમે કેટલી વસ્તુ તમે સ્વદેશી વાપરો છો અથવા તો વિદેશી વાપરો છો, એ બંનેનું તમે લિસ્ટ બનાવશો તો તમને ખ્યાલ આવશે કે ધીમે ધીમે આપણા ઘરની અંદર પણ ઘણી બધી વસ્તુઓ વિદેશી આવી ગઈ છે, જેનો વિકલ્પ આપણા દેશની અંદર ખૂબ સારો વિકલ્પ છે, સસ્તો પણ છે, ક્વોલિટી પણ સારી છે, તો એને અપનાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ દેખાદેખીની અંદર જો આપણે વિદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ કરીશું તે દેશના અર્થતંત્રને, વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવામાં એને ખૂબ અડચણો આવવાની શક્યતાઓ છે. તો આપણો યુવાન, આપણો આવતીકાલનો યુવાન, એના ખભા ઉપર જ્યારે જવાબદારી આવે ત્યારે એના મનમાં સ્વદેશીનો વિચાર હોય, મજબૂત વિચાર હોય, એ પણ ધ્યાન રાખવાની જરૂર છે. જો આપણે આજે શરૂ કરીશું તો જ એ શક્ય બનશે. અને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 25મી સપ્ટેમ્બર પંડિત દીનદયાળજીના જન્મજયંતિ, 25મી ડિસેમ્બર આપણા અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ સુધી 90 દિવસ સુધી આ કાર્યક્રમ ચલાવવાનું નક્કી કર્યું છે. ખૂબ સારો રિસ્પોન્સ ગુજરાતમાં મળી રહ્યો છે. ભાઈ શ્રી પ્રદીપસિંહ વાઘેલા, પ્રદીપસિંહ જાડેજા એ એના ઇન્ચાર્જ તરીકે જે કામ કર્યા છે, એમને જે રિસ્પોન્સ પણ મળ્યો છે, એના કારણે અમને ચોક્કસ વિશ્વાસ છે કે માનનીય મુખ્યમંત્રીશ્રી પોતાના સરકારની અંદર, પોતાના રાજ્યમાં પણ કંઈ ને કંઈક આવી યોજનાઓ દ્વારા લોકોને વધુ આકર્ષિત કરવાનો પ્રયત્ન કરશે અને એના કારણે ગુજરાત અને દેશ એ બંને મજબૂત થશે એવો મને પાકો વિશ્વાસ છે. હું ફરીથી આપના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે સ્વદેશીનો આગ્રહ કરો. આપણે ત્યાં ખૂબ સારી વસ્તુઓ ખૂબ સારી ક્વોલિટી સાથે અને સસ્તી મળી રહી છે. આજે જ્યારે આપણને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એક ઉત્સવ માટેની ભેટ આપી છે, અલગ જે તહેવારો હતા એની અંદર એમણે જે જીએસટી ઘટાડીને દરેકનો ભાવમાં જે ઘટાડો થયો છે અને એના કારણે જે સેલ લોકોને ખરીદવાની ખરીદ શક્તિ વધી છે, હવે એમને જોઈતી વસ્તુ એ ખરીદી શકે છે, એ પ્રકારના ભાવમાં ઘટાડો થયો છે. તો આ પણ મોદી સાહેબની ખૂબ મોટી ભેટ આ દેશવાસીઓ માટે છે. એના માટે પણ આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનીએ છીએ. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.
આભાર પટેલ સાહેબ. આત્મનિર્ભર ભારત અભિયાન સંકલ્પ અભિયાન અંતર્ગત આજની આ પ્રેસ વાર્તા માટે હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીશ કે આપ સૌ પત્રકાર મિત્રોને સંબોધન કરશો.
આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત આજની પ્રેસ કોન્ફરન્સમાં આપણી સૌની સાથે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, મહામંત્રી શ્રી રજનીભાઈ, પ્રદીપસિંહજી જાડેજાજી, યજ્ઞેશભાઈ દવે, આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. 25મી સપ્ટેમ્બરથી 25મી ડિસેમ્બર, એટલે કે પંડિત દીનદયાળજી ઉપાધ્યાયની જન્મ જયંતિથી ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ સુધી સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પર દેશની જનતાનો અપાર શ્રદ્ધા અને વિશ્વાસ છે અને તેમણે કરેલા દરેક આહવાન લોકોએ ઝીલી લઈને જન આંદોલન બનાવ્યા છે. મોદી સાહેબ હંમેશા ભારતમાં ઉત્પાદન એટલે કે મેક ઇન ઇન્ડિયાના હિમાયતી રહ્યા છે. તેમણે ભારતને બજાર નહીં પરંતુ ઉત્પાદનનું હબ બનાવવા માટેના સફળ પ્રયાસો હાથ ધર્યા છે. તેમના નેતૃત્વમાં ભારત વિકાસના નીત નવા શિખરો સર કરી રહ્યું છે અને જન જનને વિશ્વાસ છે કે ભારત હજી પણ આગળ વધશે. આપણે સૌ જાણીએ છીએ તેમ તેમના નેતૃત્વમાં એક દશકમાં ભારતની અર્થવ્યવસ્થાએ ખૂબ મોટી છલાંગ લગાવી છે. આપણે વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ વધુ તેજીથી ગતિથી આગળ વધી રહ્યા છે. ભારતને ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવામાં ઉદ્યોગ, વેપાર, ધંધાઓની સાથે સાથે દરેક નાગરિકનું પણ કર્તવ્ય છે અને આ કર્તવ્ય આત્મનિર્ભરતા સાથે દેશને આગળ વધારવાનું છે. આત્મનિર્ભરતાનો પાયો એ સ્વદેશીમાં રહેલો છે એમ વડાપ્રધાન શ્રી સ્પષ્ટ માને છે. એટલા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશમાં બનતી સ્વદેશી ચીજ વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન આપીને આત્મનિર્ભર ભારત માટેનો કોલ આપ્યો છે. તેમના Make in India, Digital India જેવા અભિયાનના પરિણામે ભારત આજે અનેક ક્ષેત્રોમાં ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બન્યું છે. 2023માં ભારતની કુલ નિકાસ 778.21 બિલિયન ડોલર હતી. આજે 24-25માં 6 ટકાના વધારા સાથે 824.9 બિલિયન ડોલર થઈ છે. ગુજરાત દેશની નિકાસમાં 27%નું યોગદાન આપે છે. ભારતને નિકાસકાર દેશ સાથે આત્મનિર્ભર પણ બનાવવામાં યુવા શક્તિ, ડેમોગ્રાફિક ડિવિડન્ડનો વધુને વધુ લાભ મળતો રહ્યો છે. દેશના યુવાનો જોબ સીકર નહીં પણ જોબ ગીવર બને તે માટે તેમણે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, મુદ્રા યોજના જેવી પહેલ અમલી કરી અને યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટેનો માર્ગ મોકળો કરી આપ્યો છે. દેશમાં બનેલી વસ્તુઓનું વેચાણ વધે અને તેના પરિણામે રોજગારીનું સર્જન થાય, સાથે સાથે એમએસએમઈને પણ આ અભિયાનથી વેગ મળવાનો છે. આપણે ભારતને સ્વદેશીનું મહત્વ હોય એવો દેશ બનાવવો છે અને એ ત્યારે જ શક્ય બને જ્યારે આપણે ટેકનોલોજી, ઇનોવેશન, સ્ટાર્ટઅપ, રિસર્ચ અને પ્રોડક્શન જેવા ક્ષેત્રોમાં સ્વદેશીને પ્રાધાન્ય આપીશું. સ્વદેશીનો અર્થ માત્ર ઉત્પાદન વધારવું એવું નથી, પરંતુ સ્થાનિક ઉત્પાદનોની ગુણવત્તા પર પણ વિશેષ ભાર આપવાનો જરૂરી છે. વડાપ્રધાનશ્રીએ વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરવા આપેલા અભિયાનથી ખાદીનું વેચાણ આજે 31,000 કરોડથી વધીને 1.70 લાખ કરોડ રૂપિયા થયું છે. ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ટ્રેક્ટરના ઉત્પાદનમાં આજે દેશ નંબર 1 છે. એક સમયે દેશના રમકડા ઉદ્યોગ આયાત પર નિર્ભર હતા, જ્યારે આજે 153 દેશમાં ભારતમાં બનેલા રમકડાની નિકાસ થાય છે. ટેક્સ ક્ષેત્રમાં જીએસટી સ્લેબમાં ફેરફાર કરીને દેશવાસીઓને ફાયદો કરાવ્યો છે અને એના પરિણામે પણ સ્વદેશીને વેગ મળવાનો છે. એમએસએમઈને પણ વડાપ્રધાનશ્રી ઝીરો ઇમ્પેક્ટ ઝીરો ડિફેક્ટનો મંત્ર આપવા આહ્વાન કર્યું છે. ટેકનોલોજી લેડ આત્મનિર્ભર ભારત હવે આપણી પ્રાથમિકતા છે. વિકસિત ભારતની યાત્રામાં ડિજિટલ ઇન્ડિયા પણ મહત્વનું છે. આજે આપણું સેમિકન્ડક્ટર મિશન ઝડપથી આગળ વધી રહ્યું છે. AI, space, biotechnology, renewable energy જેવા ક્ષેત્રમાં ઇનોવેશન સાથે ભારતને આપણે પ્રથમ હરોળમાં લાવવું છે. આ અભિયાન ભારતીય કૌશલ્ય અને ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરશે. માન્ય વડાપ્રધાન શ્રી પ્રેરિત આ અભિયાનનો ઉદ્દેશ આર્થિક આત્મનિર્ભરતા અને સાંસ્કૃતિક ગૌરવને વધારવાનો છે.
માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર આ વર્ષે રિજિયનલ વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરી રહી છે. તેના મૂળમાં પણ આત્મનિર્ભરતાનો ભાવ રહેલો છે. આ અભિયાન એમએસએમઈ સેક્ટર અને રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવાની સાથે આર્થિક વિકાસને પણ ગતિ આપશે. આત્મનિર્ભર ભારત માટે સ્વદેશીને અગ્રતા આપીને ગુજરાતના જન જન અભિયાનમાં જોડાય એવી હું આપના માધ્યમથી અપીલ કરું છું. Thank you.
આભાર મુખ્યમંત્રીશ્રી.
તો 25 સપ્ટેમ્બરથી લઈને 25 ડિસેમ્બર સુધી આત્મનિર્ભર સંકલ્પ અભિયાન છે તે પણ હાથ ધરવામાં આવ્યું છે અને તે જ મુદ્દે પત્રકાર પરિષદનું આયોજન અને ગુજરાત દેશની નિકાસમાં 27% યોગદાન આપવાની વાત પણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. પીએમ મોદીના નેતૃત્વમાં એક દશકામાં અર્થતંત્રએ મોટી છલાંગ લગાવી છે તેવું પણ તેમણે જણાવ્યું અને આગામી સમયની અંદર દેશમાં બનતી જે ચીજ વસ્તુઓ છે તેને પ્રોત્સાહન પણ આપવામાં આવશે. ભારત અનેક ક્ષેત્રમાં ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બન્યું છે તેવી પણ વાત અહીંયા કરવામાં આવી છે અને દેશના યુવાનો જોબ સીકર નહીં પરંતુ જોબ ગિવર બન્યા છે તેમ પણ જણાવ્યું. Welcome back. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો સત્તા મેળવવા માટે ખોટું બોલવું પડે છે તેનો સ્વીકાર ખુદ ભાજપ નેતાએ કર્યો છે. સાબરકાંઠાના ઈડરમાં ભાજપના નેતાએ કહ્યું કે મેં ખોટો પ્રચાર કર્યો હતો. 1995માં ખોટો પ્રચાર કરવા બદલ પૃથ્વીરાજ પટેલે માફી પણ માંગી. વર્ષ 1995માં કોંગ્રેસના કરસનદાસ સોનેરી ઉમેદવાર હતા. કરસનદાસ સોનેરી વિરુદ્ધમાં મેં ખોટો પ્રચાર કર્યો હતો તેમ પણ જણાવ્યું. કરસનદાસે ખૂબ મિલકત વસાવી અને ગોવામાં હોટલ હોવાનું પણ કહ્યું. આ પ્રચારને કારણે કરસનદાસ સોનેરી હારી ગયા હતા. ભાજપ નેતા પૃથ્વીરાજ પટેલે કોંગ્રેસના કરસનદાસ સોનેરીની માફી માંગી. જાહેર મંચ પર કરસનદાસ સોનેરીને પગે પણ લાગ્યા હતા. ઈડર એમએલએ રમણલાલ વોરાની જમીન ખરીદી અને ખેડૂત પ્રમાણપત્ર મુદ્દે પણ તેમણે નિવેદન આપ્યું. રમણલાલ હોટલ બનાવશે, મને ઉદ્ઘાટનમાં આમંત્રણ આપશે તો જઈશ તેમ પણ જણાવ્યું.
ની અંદર સત્તા મેળવવા માટે જુઠ્ઠું બોલવું પડે. ગામ એક પણ ઈડર વિધાનસભાના ચોતરા, એક પણ ગામના ચોતરા ઉપર મેં ભાષણ નહીં કર્યું એવું નહીં હોય. અને ત્યાં મેં એવું બોલ્યો, હું એવું બોલતો કે સાહેબનું 25 વર્ષનું જાહેર જીવન અહીંયા આગળ વિધાનસભા તરીકે તેઓ ઉપસ્થિત રહી અને કેટલાય હોદ્દાઓ, આરોગ્ય મંત્રી, શિક્ષણ મંત્રી, ઘણા કામો કર્યા છે અને ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી અને ગોવામાં હોટલ બનાવી છે.
એવું ખોટું બોલતો હતો. શું કરવા? પાર્ટીને સત્તા ઉપર લાવવા માટે. પણ અશોકભાઈ તો આજે પણ એવા ને એવા છે. સાહેબે રાજકારણમાં કશું ભેગું નથી કર્યું, પણ સાથે સાથે દુઃખ પણ થાય કે જેમને લઈને હું ખભે લઈને ચાલ્યો હોય એના દીકરાએ 13.5 કરોડ રૂપિયાની શુભ સ્થિતિ આગળ જમીન ખરીદી છે અને હોટલ બનાવે વોરા સાહેબના દીકરાઓ, તો એમાં મને આમંત્રણ આપશે તો આનંદ થશે. એટલે સાહેબની આજે બે હાથ જોડી પગે લાગીને માફી માંગુ.
અને આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર છે. સંદીપ, ભાજપ નેતાનું જાહેર મંચ પરથી આ નિવેદન, તેમણે કહ્યું કે સત્તા મેળવવા માટે ખોટું પણ બોલવું પડે છે. આ મુદ્દે શું જાણકારી, કોઈ પ્રતિક્રિયા સામે આવી છે આ નિવેદન બાદ?
ભાઈ, સાબરકાંઠા જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ અને ગાંધીનગર જિલ્લાના પૂર્વ પ્રભારી રહી ચૂકેલા પૃથ્વીરાજ પટેલનું જાહેર મંચ પર એક નિવેદન સામે આવ્યું છે. સત્તા મેળવવા માટે ખોટું બોલવું પડે તેવું એક જાહેર નિવેદન આપ્યું છે. સેવા નિવૃત્તિ સમારંભમાં ઈડર ખાતે યોજાયેલી એક કાર્યક્રમમાં પૃથ્વીરાજ પટેલે જાહેર નિવેદન આપ્યું છે કે 1995માં ખોટા પ્રચાર કરવા બદલ તેમને કરસનદાસ સોનેરીની માફી માંગી હતી. ઈડરના વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ડોક્ટર કરસનદાસ સોનેરી વિશે ભારતીય જનતા પાર્ટીના ઈડરના જે પૃથ્વીરાજ પટેલ છે ત્યારે જાહેર મંચ ઉપર તેમણે નિવેદન આપ્યું હતું ને રાજકારણમાં ખોટું બોલવું પડે અને ચૂંટણી જીતવી પડે તે સ્થિતિ હોય છે. ત્યારે 1995માં જયારે કરસનદાસ સોનેરી ઈડરના વિધાનસભાના ઉમેદવાર કોંગ્રેસ તરફથી હતા, તેને તેઓની મિલકત વસાવી હોવાનું તેમને ગોવામાં હોટલ છે તેવો ખોટો પ્રચાર કર્યો હતો, જેને લઈને જાહેર મંચ પર કરસનદાસ સોનેરીને મામલે તેમને નિવેદન આપ્યું હતું અને તેને પણ પગે લાગ્યા હતા. પૃથ્વીરાજ પટેલ રમણલાલ વોરાને પણ હાલના વિધાનસભાના ધારાસભ્ય છે તે રમણલાલ વોરાને પણ 1300 કરોડ રૂપિયાની જમીન વેચી છે અને ખરીદી છે અને પૈસાથી હોટલ બનાવશે, ગોવામાં જે હોટલ બનાવશે ત્યાં હોટલમાં મને આમંત્રણ આપશે તો હું ચોક્કસ ત્યાં ગોવા જઈશ. અને તેમને જાહેર મંચ ઉપર હાલ તો રમણલાલ વોરાને પણ હોટલ બનાવવા હોવાનું કહેવામાં આવ્યું છે. ત્યારે કરસનદાસ સોનેરી જે વખતે હાર્યા હતા અને ભાજપમાં જે નેતા છે તેમને પણ જાહેર મંચ ઉપર સ્વીકાર્યું છે કે સત્તા મેળવવા માટે હરમેશ ખોટું બોલવું પડતું હોય છે અને જાહેર મંચ ઉપર તેને માફી પણ માંગી છે.
જી સંદીપ. જી
હાલ આ નિવેદન લઈને સાબરકાંઠા જિલ્લામાં રાજકારણ ગરમાયું છે. જી વૈભવી.
બિલકુલ, આભાર સંદીપ તમામ જાણકારી માટે. ગાંધીનગરના બહિયલમાં પથ્થરમારો કરનારનો વરઘોડો કઢાયો. અસામાજિક તત્વોનો વરઘોડો કાઢી અને પોલીસે તેમને કાયદાનું ભાન કરાવ્યું. 20થી વધુ આરોપીઓને દોરડાથી બાંધી અને પોલીસે વરઘોડો કાઢ્યો. બહિયલ ગામમાં જ્યાં પથ્થરમારો કર્યો હતો ત્યાં જ રિકન્સ્ટ્રક્શન કરાયું. નવરાત્રી પંડાલ પાસે લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે.
તો આ બે અલગ અલગ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. સૌથી પહેલા એ દ્રશ્યો કે આ એ જ અસામાજિક તત્વો છે કે જેમણે નવરાત્રીના સમયગાળામાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો હતો અને લોકોમાં પણ ભય ઊભો કર્યો હતો. બીજી તરફના એ દ્રશ્યો છે કે એ ઘટના બાદ હવે આ તમામને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. આ તમામનો વરઘોડો કાઢવામાં આવ્યો છે અને જે જગ્યાએ તેમણે ભયનો માહોલ ઊભો કર્યો હતો ત્યાં જ તેમને લઈ જવામાં આવ્યા. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું અને 20થી વધુ આરોપીઓને દોરડાથી બાંધવામાં પણ આવ્યા અને ત્યાં લઈ જવામાં આવ્યા. પથ્થરમારો કરનાર આ તમામ લોકો કે જેમનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો. પહેલા એ દ્રશ્યો કે જ્યાં એક તરફ શાંતિ ડહોળવાનો પ્રયાસ અને બીજા એ દ્રશ્યો કે જ્યાં કાયદાનું ભાન કરાવવામાં આવ્યું. અરવલ્લીના ધનસુરામાં શિક્ષકે આપઘાત કર્યો. જેએસ મહેતા હાઈસ્કૂલના શિક્ષક પંકજ સિંબલિયાએ ઝેરી દવા ગટગટાવી લીધી. અગમ્ય કારણોસર શિક્ષકે ઝેરી દવા પી લેતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે આપઘાતની તપાસ પણ શરૂ કરી છે. અરવલ્લીના ધનસુરામાં શિક્ષકનો આપઘાત. જેએસ મહેતા હાઈસ્કૂલના શિક્ષક પંકજ સિંબલિયાએ ઝેરી દવા પણ ગટગટાવી. જોકે હજુ સુધી એ વિશે કોઈ વધુ કારણ સામે નથી આવ્યું. અગમ્ય કારણોસર શિક્ષકે ઝેરી દવા ગટગટાવી લેતા ચકચાર પણ મચી જવા પામી છે અને પોલીસે પણ આ જ મુદ્દે હવે વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. ધનસુરાની આ ઘટના કે જ્યાં શિક્ષકે આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. જેએસ મહેતા હાઈસ્કૂલના શિક્ષક પંકજ સિંબલિયાએ ઝેરી દવા ગટગટાવી લીધી. જોકે શા કારણે તેમણે આપઘાત કર્યો એ કારણ પણ હજી સુધી સામે નથી આવ્યું અને તેને લઈને જ પણ હવે પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પૂછપરછ પણ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે અને તપાસ બાદ જ જે કારણ છે આપઘાતનું તે પણ સામે આવશે. પરંતુ શિક્ષકનો આપઘાત કે જેના કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. જેએસ મહેતા હાઈસ્કૂલના શિક્ષક પંકજ સિંબલિયાએ ઝેરી દવા ગટગટાવી. અને આજ મુદ્દે સંવાદદાતા તસ્લીમ ફોન લાઈન પર છે. તસ્લીમ, ધનસુરામાં એક શિક્ષકે આપઘાત કર્યો છે, શું કોઈ કારણ સામે આવ્યું છે?
ચોક્કસપણે ધનસુરામાં ધોરણ 11-12ના શિક્ષકે આપઘાત કર્યો છે. ઘરે જ પોતાના અભ્યાસ કર્યો છે. જીએસ મહેતા નામની સ્કૂલમાં શિક્ષક ફરજ બજાવતા હતા. સામાજિક કોઈ કારણોસર યા તો પરિવારમાં કોઈ કંકાસના કારણે હાલ આ શિક્ષકે આપઘાત કર્યો એવી પ્રાથમિક માહિતી મળી રહી છે. પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી લાશનો કબજો લઈ પીએમ અર્થે મોકલી ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, આભાર તસ્લીમ તમામ જાણકારી માટે.